હા, તો રામ રામ કોહબારન કહાને અમે વાત દિન કરતે આવી ગયા ઢાબા માટે. હા ગાઈસ, તમારા માટે આજ નવું ચેલેન્જ લઈને આવ્યા છીએ. અમારા નાના ભૂલકાઓ માટે આજ નવું ચેલેન્જ લાવ્યું છે. હા, બિસ્કિટ સાથેનું ચેલેન્જ છે જબરજસ્ત. તમે જોઈ શકો છો, અમારા બધા ખેલાડીઓ તૈયાર થઈ ગયા છીએ. તો ચાલો આપણે હવે ચાલુ કરીએ. વારાફરતી, વારાફરતી.
બરાબર, જેનો પેલો જેનો વારો છે એ શાંતિરાજ.
હા, ये देखો સાહેબ.
કોને કોને પેલો જવાનું છે?
ખૂબ हो गए है.
ના, જે મયુર ને હર્ષિલ રેડી.
એક એક નું રાખો, બે બે નો તો બધા ભેગું.
હા, એક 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 એક.
ભૈયા હમણાં.
બે બે રાખો, બે બે સારું રહેશે.
હા, બે બે વાર.
લડ.
હે.
હવે બે બેહીન.
હા, બુઆ. હમણાં આય, હમણાં.
બેહીન બેહીન.
હમણાં હમણાં હમણાં.
બેહીન હેડો.
સાઈડ આવો, સાઈડ આવો, સાઈડ આવો, સાઈડ આવો.
બે એક એક બે જણ માથે એમ બે હાય અધરે બે બે અધરે ને છે.
ઉભાનો ચેલેન્જ સારો રહે, ઉભાનો તો વિડીયો. ચાલો આપણે હવે ચેલેન્જ ની શરૂઆત કરીએ છીએ. હા, પાર્લે બિસ્કિટ નું ચેલેન્જ રાખવાનું છે આમાં. ચલો હાલો બરાબર, હાલો બરાબર. એમ રાખ.
એમનું રાખવે.
1, 2, 3, start. Challenge ની સ્ટાર્ટ કરી રહ્યા છે ને. હા, અમારા મયુરભાઈ આગળ છે અત્યારે. સરસ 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 સરસ. જે જીતશે એને બે બિસ્કિટ મળશે. હા, ઇનામમાં. એ હાથને હાથ ટચ નહીં કરવાનું. આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. તો અમારે હર્ષિલભાઈ બાઉન્સ થઈ ગયા છે. ચાલો સાઈડમાં ચલા જાઓ. અમારા મયુરભાઈ ચેલેન્જ કરી રહ્યા છે. Come on, come on, come on, let's go. આવ્યો, આવ્યો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો. થોડો થોડો નીચે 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 નીચે.
આઉટ.
બિસ્કિટ લાવો ભાઈ, બિસ્કિટ લાવો. ચિયા ઓલો. Welcome guys, અમારા અમે નવા કન્ટેસ્ટન્ટ આવી ગયા છે બે જણા.
હા, એક તો કેવું કરે છે?
એને બિસ્કિટ ખાવાની બહુ જ ઈચ્છા થઈ ગઈ છે. એકચ્યુઅલી ચલો આપણે.
रुको जरा, सबर करो।
अभी
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
સ્ટાર્ટ. ये देखो, ये देखो, ये तो बड़ा ही साले, ऐसा कौन करता है?
ઉભરે આ બેટો ખાઈને દાતો રે તમે.
બિલ્લુ, વાહ વાહ વાહ, આદિ, વાહ આદિ, આવી ગયો, આવી ગયો.
વાહ, આમ કર.
આ ચેલેન્જ ના વિજેતા છે અમારા આદિભાઈ.
ચેનલ ના વિજેતા છે આદિભાઈ.
બ્લોગ ચાલુ રાખે.
એને એક બીજું એક્સ્ટ્રા આપી દો.
હા, એને આ જીતે તરફથી એક પાલેનું બિસ્કિટ અમારા તરફથી ગિફ્ટ મળે. તો તમને કેવું લાગ્યું આદિભાઈ અમારું ગિફ્ટ? સારું, તો ચલો મજા કરો.
One, two, three, start.
આવું કરો હવે, આવું કરવાનું.
ये बिस्किट खा गया, चैलेंज खत्म। Ready, start. ओ, ये बिस्किट आ रहा है स्लोली स्लोली। वाह वाह, अच्छी कोशिश, अच्छी कोशिश। हाथ नहीं लगाना है, हाथ नहीं लगाना है सर। તાળિયા પાડો જાવે વિજીતા, વિજીતા. પેલા અમારા આદિભાઈ જીતી ગયા હતા, હવે મૈયાભાઈની વારી છે. ખૂબ જ સરસ, ખૂબ જ સરસ. પડવું ના જીવન નીચે. આ બાજુ, આ બાજુ, આ બાજુ. બસ મારા વિહમો બસ. થોડોક ને થોડોક ને થવાની જરૂર છે.
તું તો ઈ એમ તો ખાઈ ગયો તો ને.
માથ વાલા, થોડુંક માથ વાલા ને હાથમાં આવે. થોડો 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 થોડો.
એ ગયા ફૂમતાજીનો ફેનમાં વિડીયો હતો એવું હતો.
આયો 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 આયો. દીપ કાઢ, દીપ કાઢ, દીપ કાઢ, દીપ કાઢ, થોડીક દીપ કાઢ. ये आ गया, आ गया, आ गया, आ गया। गिरना नहीं चाहिए, गिरना नहीं। हाथ मत लगाए, गिरना।
હા, રાત રે થોડા કાંટો દાતો રે. હા.
કામ કર. તો આ ચેલેન્જ ના જીતી જા વિજેતા છે અમારા ખાસ એવા મયુરભાઈ. હા, તો તમને કેવું લાગ્યું મારું ગિફ્ટ? એક પાર્લેજી બિસ્કિટ સાથે વિજેતા ભાઈ, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર તમારો.